ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનો નવમું ચેપ્ટરનો છેલ્લો ટોપિક, જગતના વિદ્યમાન ધર્મો અંતર્ગત સર્વધર્મ સમભાવ. આ અગાઉ આપણે જગતના જે 11 વિદ્યમાન ધર્મો છે તે ધર્મો વિશે માહિતી મેળવી, તેમના સ્થાપક, તેમના ઉદ્ભવસ્થાન, ઉદ્ભવકાળ, જે તે ધર્મના ધર્મગ્રંથો, જે તે ધર્મના નૈતિક સિદ્ધાંતો, આ ઉપરાંત સર્વ ધર્મોની તાત્વિક એકતા અને ત્યારબાદ આજે આપણે આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક અને તે છે સર્વધર્મ સમભાવ. હવે ધર્મ જીવનમાં અનિવાર્યપણે જોડાયેલ તત્વ છે. આપણે જાણીએ છીએ કે આપણા જીવન સાથે કોઈને કોઈ સ્વરૂપે જોડાયેલું એક તત્વ કે પરિબળ જો કોઈ હોય તો તે ધર્મ છે. આમ છતાં આજનો માનવ ત્રસ્ત છે, કારણ કે તેને ધર્મ અંગેની સાચી સમજણ નથી. ત્રસ્ત છે એટલે કે ચિંતિત છે, ક્યાંક અટવાયેલો છે, ગૂંચવાયેલો છે. શા માટે નહીં? કારણ કે તેમને ધર્મ અંગેની સાચી સમજણ નથી. તેથી તે પોતાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ગૂંચવાતો રહે છે, અટવાતો રહે છે. માનવ જીવનમાં ધર્મ અંગેની સાચી આસ્થા પરોવાય તો જીવન ધન્ય બને છે. આપણે કહીએ છીએ ને કે ધર્મ વિના માણસ પશુ સમાન છે. ધર્મનું જીવનમાં હોવું ખૂબ મહત્ત્વ છે, અનિવાર્યપણે હોવું જોઈએ. પણ જો એમને સાચી સમજ નહીં હોય તો એમનું જીવન અંધકારમય હશે. જ્યારે એમનામાં ધર્મ અંગેની સાચી સમજ આવશે ત્યારે એમનું જીવન ધન્ય બનશે. આ માટે જગતના વિવિધ ધર્મોએ માર્ગો દર્શાવ્યા છે, પરંતુ આ માર્ગોમાં કોઈ એક જ ધર્મ માર્ગને ઉત્તમ અને અન્યને નબળો ઘટાડવો એ માનવની ધર્મ અંગેની અધૂરી સમજણ છે. હવે આપણે જાણીએ છીએ કે દરેક ધર્મ છે એક માનવીને પોતાનું જીવન સરળ કઈ રીતના બને, કઈ રીતના એ સુખથી જીવી શકે, કઈ રીતના એ પોતાના જીવનનું ધ્યેય છે એ હાંસલ કરી શકે, એ માટે એમને શાંતિ, પ્રેરણા અને પરિબળ પૂરું પાડે છે. પણ દરેક વ્યક્તિ અટવાય છે ત્યાં જ્યાં એ પોતાના ધર્મને શ્રેષ્ઠ અને અન્યના ધર્મને નિમ્ન કક્ષાના સમજે છે.
જો એમને ધર્મ અંગેની સાચી સમજણ કેળવાય તો એમનામાં રહેલી આ જે ગેરસમજણ છે એ દૂર થાય અને એ આગળ વધી શકે છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ અનુસાર પ્રત્યેક ધર્મનું હાર્દ કરુણા અને પ્રેમથી તરબોળ ભીંજાયેલી આધ્યાત્મિકતા છે. દરેક ધર્મના હાર્દ સમાન જો કોઈ બાબત હોય તો તે એ છે કે દરેકનામાં કરુણા અને પ્રેમ, દયા અને પ્રેમભાવ જોવા મળે, એ જ એમની આધ્યાત્મિકતાની સાચી સમજ છે. આવી આધ્યાત્મિકતા કોઈ રાષ્ટ્ર, કોઈ સંસ્કૃતિ, કોઈ સમાજ કે કોઈ જાતિનો ઇજારો નથી. તે તો કેવળ માનવ માત્રની આધ્યાત્મિક આંતરખોજ છે. એટલે કે આવી જે આધ્યાત્મિકતા છે એ કોઈની વશમાં નથી, પરંતુ માનવ માત્રએ એની અંદરથી જે આંતરખોજ કરી છે એ આધ્યાત્મિકતા છે. આ આધ્યાત્મિક આંતરખોજ માનવના દોષ અંધકારને દૂર કરી માનવને આંતરિક ઉન્નતિ તરફ દોરે છે. એટલે કે માનવીની અંદર રહેલી જે ઉણપો છે એમને દૂર કરે છે અને સાચા જીવનની રાહ બતાવે છે. આ દરેક માનવીની અંદર દયા, પ્રેમ, કરુણા આવા ભાવો જ્યારે ઉત્પન્ન થાય ત્યારે એમના જીવનમાં સાચા અર્થમાં ધાર્મિક જીવન કે આધ્યાત્મિકતા છે એવું કહી શકાય. આથી જ પ્રત્યેક ધર્મને સમાજનું ધારક, પોષક અને સત્ય શોધક તત્વ તરીકે સ્વીકારવામાં આવે છે અને આ જ ધર્મ કે ધાર્મિક જીવનનું હાર્દ છે અને આ હાર્દ સર્વ ધર્મોમાં એક યા બીજા સ્વરૂપે વ્યક્ત થાય છે. એટલે આ અર્થમાં કહીએ તો ધર્મ છે એ સમાજને ધારણ કરે છે, એમનું પોષણ કરે છે અને સત્ય શોધક તત્વ તરીકે એમને સ્વીકારે છે. જ્યારે આ બાબત જોવા મળે ત્યારે તેમના જીવનમાં સાચું ધાર્મિકતા પ્રવેશી એવું કહી શકાય. દરેક ધર્મનું મુખ્ય ધ્યેય એ આ જોવા મળે છે કે ધર્મ છે એ સમાજને ધારણ કરે છે, એમને પોષે છે, એમનું રક્ષણ કરે છે અને એમને સત્યની દિશામાં આગળ લઈ જાય છે. વર્તમાન સમયની આવશ્યકતા સર્વધર્મની સમન્વયની છે. ધર્મ અંગેની સહિષ્ણુતા કરતાં સર્વધર્મના સમભાવની જરૂર છે. એટલે કે પોતાના ધર્મોને માનવો, એમને અંગીકાર કરવો, એમના નીતિ નિયમો પ્રમાણે ચાલવું એ વાત તો સારી જ છે, પરંતુ એમનો મતલબ એવો નહીં થતો કે તમારો ધર્મ શ્રેષ્ઠ, અન્યનો ધર્મ ઉતરતી કક્ષાનો. અહીંયા બધા જ ધર્મો શ્રેષ્ઠ છે. અંતે તો આપણે એક જ ધ્યેયને વળગી રહીએ છીએ, પરંતુ એ ધ્યેય સુધી પહોંચવાના માર્ગ અલગ અલગ છે. એમ આ સર્વે ધર્મો છે એ આપણી ધ્યેય સુધી આપણે પહોંચાડનારા માર્ગો છે. એટલે બધાનું ભાવ તો એક જ છે. તો આ રીતે સર્વ ધર્મની સમભાવની દ્રષ્ટિથી જોવું, કારણ કે ધર્મનો સમન્વય એટલે સારા ગુણોનો સમન્વય. ધર્મો જો એકજૂથ થાય તો આપોઆપ સારા ગુણો પણ ખીલે છે. આ સમન્વય દ્વારા ધર્મો નિકટ આવે, પરંતુ ધર્મ વચ્ચેનો આવો સમન્વય કેવળ બૌદ્ધિક હોય, કેવળ વૈચારિક હોય, તો તે દ્વારા માનવની આંતરખોજને કોઈ ચોક્કસ માર્ગ મળતો નથી. ધર્મનો સાચો સમન્વય મનની ઉદારતા અને વિશાળતાની અપેક્ષા રાખે છે. અહીંયા શું છે કે એ બૌદ્ધિક હોય, વૈચારિક હોય, તો આપણે જાણીએ છીએ કે તુંડે તુંડે મતિર ભિન્ના, તો દરેકની બુદ્ધિ ક્ષમતા અલગ છે, એ પ્રમાણે દરેકના વિચારો પણ અલગ હશે. તો આ રીતના જો ધર્મની વચ્ચે આવો સમન્વય કેળવાય, બૌદ્ધિક કે વૈચારિક, તો આંતરખોજને ક્યારેય કોઈ ચોક્કસ સાચો માર્ગ મળી શકે નહીં. પરંતુ ધર્મનો સાચો માર્ગ અને સાચો સમન્વય જો મનની ઉદારતા હોય અને વિશાળતાની અપેક્ષા રાખે ત્યારે જ એ મળી શકે છે. એટલે સર્વ ધર્મનો સમન્વય એવા દ્રષ્ટિબિંદુની અપેક્ષા રાખે છે કે જેમાં આદર, ઉદારતા અને સમભાવથી અન્ય ધર્મનો અભ્યાસ કરવામાં આવે. તમે તમારા ધર્મને પણ શ્રેષ્ઠ રીતે સમજવા માટે થઈને પણ તમારે અન્ય ધર્મનો અભ્યાસ કરવો જોઈએ, તો જ ખરેખર તમારામાં આદરતા, ઉદારતા, સમભાવની ભાવના કેળવાય. અને આ અભ્યાસ દ્વારા ધર્મો અંગે પ્રાપ્ત થતી સમજણ એ જ માનવને સર્વધર્મ સમભાવ તરફ દોરી જાય છે. સર્વધર્મના સમભાવની સમજ દ્વારા સાંપ્રદાયિક કલેશ, દ્વેષ અને વેરના મૂળ ઉખડી જશે. જ્યારે તમારી અંદર સાચી સમજ કેળવાશે, તમે સર્વ ધર્મોને સમભાવની દ્રષ્ટિથી જોશો, ત્યારે તમારી અંદર રહેલા જે ક્લેશ છે, દ્વેષ છે, ઈર્ષા છે, વેરભાવ છે, એ આપોઆપ જડમૂળથી ઉખડી જશે, નાશ પામશે.
આ સંદર્ભમાં આચાર્ય વિનોબા ભાવે એ સર્વધર્મ સમભાવ પર વ્યાપક અને સરળ ચિંતન રજૂ કરે છે. ધર્મ એટલે શાંતિ અને સહિષ્ણુતા. આવું કોણ કહે છે? વિનોબા ભાવે જણાવે છે કે ધર્મ એટલે શું? તો કે શાંતિ અને સહિષ્ણુતા, અન્ય ધર્મો પ્રત્યે ઉદારતા અને દરેક ધર્મમાંથી શુભ અને મંગલ તત્વો સ્વીકારવા માટેની તત્પરતા. જ્યારે આવી તત્પરતા હોય તો વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની, ધર્મ ધર્મ વચ્ચેની અશાંતિ આપોઆપ શમી જાય છે અને માનવ કલ્યાણની સાચી દિશા પ્રાપ્ત થાય છે. તો કે અહીંયા વિનોબાજી ભાવે જણાવે છે કે ધર્મ એટલે શું? તો કે સાચી સમજણ ત્યારે જ ધર્મ અંગેની આવે જ્યારે એમનામાં શાંતિ અને સહિષ્ણુતા હોય. જ્યારે એ ધર્મમાંથી શુભ અને મંગલ તત્વો સ્વીકારવામાં આવે છે, જ્યારે એમની તત્પરતા બતાવવામાં આવે છે, ત્યારે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે કે ધર્મ ધર્મ વચ્ચેની જે અશાંતિ છે એ આપોઆપ દૂર થઈ જતી હોય છે અને ત્યારે જ સાચા ધર્મની ખ્યાલ આવતો હોય છે. સર્વધર્મ સુખ, શાંતિ અને સદાચારનો પાઠ શીખવે છે. બધા જ ધર્મો શું શીખવે છે? તો કે સુખ, શાંતિ અને સદાચારના પાઠ શીખવે છે અને સત્ય, અહિંસા, ન્યાય, પ્રેમ અને કરુણાનો પ્રચાર અને પ્રસાર કરે છે. સર્વે ધર્મોમાં એક જ બાબત જોવા મળે છે અને તે છે ચારે તરફ શાંતિ ફેલાયેલી રહે. આપણે કહીએ છીએ ને, વસુદેવ કુટુંબકમની ભાવના જાગે. આ વિશ્વ છે એ એક મારો પરિવાર છે, એવી જ્યારે ભાવના જાગે ત્યારે સર્વધર્મમાં સુખ, શાંતિ અને સદાચાર આપના જે પાઠ શીખવવામાં આવે છે તેમાંથી જે સત્ય, અહિંસા, ન્યાય, પ્રેમ અને કરુણાનો જે પ્રચાર પ્રસાર થાય છે અત્યારે સાર્થક થયો ગણાય. ધર્મનું આ પાયાનું સત્વ સાંપ્રદાયિકતામાં ભૂસાઈ જાય છે. ધાર્મિક ક્ષમતા અને ઉદાર ભાવના બધા જ ધર્મોમાં છે. આ ઉદારતાને સમજણમાં, વ્યવહારમાં મૂકવાની જરૂર છે. બધા ધર્મોમાં સમાનતા અને ઉદારતાની ભાવના તો છે જ, પરંતુ જ્યારે એને આપણે સાચા અર્થમાં સમજી લેશું અને આપણા વ્યવહારમાં મૂકી દેશું ત્યારે ખરેખર આપણે જે ધર્મ દ્વારા સત્ય, અહિંસા, ન્યાય, પ્રેમ, કરુણા જેવા પ્રચાર થાય છે એ ખરેખર સાર્થક થયો ગણાય. કારણ કે જ્યાં સુધી તમે તમારા વ્યવહારમાં એ બાબત નહીં મૂકી શકો ત્યાં સુધી એમનો કોઈ અર્થ સરતો નથી. આ ધાર્મિક સમજણ ધર્મોની એકતાને સ્થાપવાનું સશક્ત સાધન બની રહે છે. આ સંદર્ભમાં સ્વામી વિવેકાનંદ યથાર્થ જ કહે છે કે હકીકતે બધા ધર્મોમાં સમન્વયનું તત્વ વધારે છે, વિરોધનું તત્વ ઓછું છે. એ જ રીતે ડૉક્ટર રાધાકૃષ્ણન અનુસાર બિન સાંપ્રદાયિક હોવું એનો અર્થ ધાર્મિક દ્રષ્ટિએ નિરક્ષર હોવું એવો નથી. સાંપ્રદાયિક સંકુચિતતાને છોડીને ઊંડી આધ્યાત્મિકતા કેળવવી એ જ સાચા અર્થમાં સર્વધર્મ સમભાવ છે. અહીંયા આપણને સ્વામી વિવેકાનંદ અને ડૉક્ટર રાધાકૃષ્ણન ધર્મ અંગેની જે વાત કહી ગયા એ ખરેખર જીવનમાં અપનાવવા જેવી છે, વ્યવહારમાં મૂકવા જેવી છે. કે તેમણે એ વાત કહી કે સ્વામી વિવેકાનંદ કહે છે કે હકીકતે બધા ધર્મોમાં સમન્વયનું તત્વ વધારે છે, વિરોધનું તત્વ ઓછું છે. તો આપણે વિરોધને છોડી અને સમન્વયના તત્વને સ્વીકારીએ. એ જ રીતે ડૉક્ટર રાધાકૃષ્ણન પણ કહે છે કે બિન સાંપ્રદાયિક હોવું એનો અર્થ એ નથી કે ધાર્મિક દ્રષ્ટિએ નિરક્ષર હોવું. સાંપ્રદાયિકતાની જે સંકુચિતતા છે તે છોડીને ઊંડી આધ્યાત્મિકતા કેળવવી એ જ સાચા અર્થમાં સર્વધર્મ સમભાવ છે. સર્વધર્મ સમભાવથી ધાર્મિક સહિષ્ણુતા પ્રગટ થાય છે. આ આધ્યાત્મિક જીવન એવું ધાર્મિક જીવન છે જે ભય અને આક્રમકતાની વૃત્તિથી માનવ જાતને મુક્ત કરે છે. આમ સર્વધર્મ સમભાવ માનવ જાતને નિર્ભય બનાવે છે અને આપણે નિર્ભય ત્યારે જ બનીએ જ્યારે સાચા અર્થમાં આપણે જીવનને સમજી શક્યા હોઈએ, ધર્મને સમજી શક્યા હોઈએ અને એને અનુસરતા હોઈએ. ગાંધીજી સર્વધર્મ સમભાવના સાચા ઉપાસક હતા. તેમની પ્રાર્થનામાં બધા જ ધર્મોના હાર્દરૂપ તત્વનો સ્વીકાર હતો. ગાંધીજી સ્પષ્ટપણે માનતા કે એક ધર્મ બીજા ધર્મથી તત્વતઃ અલગ નથી, એટલે કે એમની અંદર રહેલા જે મૂળ તત્વો છે એ મૂળ તત્વથી કંઈ અલગ નથી. એટલે બીજા ધર્મોમાં જે ગ્રાહ્ય લાગે તેને પોતાના ધર્મમાં સ્થાન આપતા સંકોચ ન થવો જોઈએ. આપણે બધા ધર્મો પ્રત્યે સમભાવ રાખીએ, એમાં પોતાના ધર્મ પ્રત્યેની ઉદાસીનતા આવતી નથી, પણ પોતાના ધર્મ પ્રત્યેનો પ્રેમ આંધળો મટીને જ્ઞાનમય, સાત્વિક અને નિર્મળ બને છે. એટલે બધા ધર્મો પ્રત્યેનો આદરભાવ વ્યક્તિ, સમાજ અને વિશ્વમાં કેળવાય તો ધર્મ સાચા અર્થમાં કલ્યાણકારક બને. ધર્મમાં પ્રગટ થતી પવિત્ર ભાવનાઓનું વાસ્તવિક જીવનમાં રૂપાંતર એ જ ગાંધીજી માટે ધર્મનો સાચો અર્થ છે. છેલ્લે આ પેરેગ્રાફમાં ગાંધીજીએ ખૂબ સાચી અને સચોટ માહિતી આપી દીધી ધર્મ અંગેની. તેમની પ્રાર્થનામાં પણ બધા જ ધર્મના હાર્દરૂપ તત્વોનો સ્વીકાર હતો.
તેઓ કહે છે કે બધા ધર્મો છે એ પોતાની બાબતમાં અલગ ભલે હોય, તેમના વિચારોની અભિવ્યક્તિ અલગ ભલે હોય, પરંતુ એમાં હાર્દરૂપ જે તત્વ છે તે અલગ નથી. અને આ દ્રષ્ટિએ બીજા ધર્મોમાં જે ગ્રાહ્ય લાગે તેને પોતાના ધર્મમાં સ્થાન આપતા આપણને ક્યારેય પણ સંકોચ થવો જોઈએ નહીં. બધા જ ધર્મ પ્રત્યે સમભાવ રાખીએ, એમાં પોતાના ધર્મ પ્રત્યેની ઉદાસીનતા આવતી નથી, પણ પોતાના ધર્મ પ્રત્યેનો જે આંધળો છે, જે આંધળો પ્રેમ છે તે મટી જાય છે અને જ્ઞાનમય, સાત્વિક અને નિર્મળતા આવે છે. અને એટલે જ બધા ધર્મ પ્રત્યેનો આદરભાવ વ્યક્તિ, સમાજ અને વિશ્વમાં કેળવાય તો ધર્મ સાચા અર્થમાં કલ્યાણકારક બને છે. અહીંયા આપણા આ ચેપ્ટરનો આ છેલ્લો ટોપિક પણ પૂર્ણ થાય છે અને સાથે આપણું ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. મિત્રો, આજે આપણે ટોપિકની ચર્ચા કરી, તેમાંથી તમને 1 માર્ક્સના પ્રશ્નો.